આ ગામમાં હું થાય છે બોલો, રાહત હાર વરસ.
એ ગામમાં આજે હમણાં બહુ ચોરીઓ થવા માંડી બોલો.
એમ તો કહું હું યાર.
આ ગનુભાની ભેંસ ચોરી થઈ ગયું યાર.
ના હોય.
તાન દોઢ લાખ રૂપિયાની ભે હતી.
અરે તું કોક કરો કીધી યાર.
ગામમાં બહુ પૈસા ચોરી થવા માંડ્યા યાર.
હવારે ગણુભા ભેંસ ઉતારા તોય મળે ચોર લઈ જાય છે.
આપણે એમ કરો કે સરપંચ ને ભેગા થઈએ.
એ હેડો સરપંચ ને વાત કરીએ.
સરપંચ ને બોલાવીએ આપડે.
તે કરીએ હેડો સરપંચ ને ભેગા તો એક દાડો બધા
ને કોક કોક તો કરવું જ પડશે ને ગામમાં,
આ ચોરીનું કોક તો કરવું પડશે હો.
કરવું જ પડે ને યાર. અત્યાર સુધી વેઠ્યો ને અમે વેઠવાનું આવશે એટલે પછી
હવ તે
નકર ગામમાં આયતા ચોરીઓ થાય તો બધું જતું રહેશે આપડે તો ગામમાં.
તાન અડધું થઈ જશે. અડધું તો આપણે તો રોટલો ખાવાય નહીં ઘરમાં.
હા, સરપંચ ને ભેગા થઈએ આપડે.
તાન વળી
એ મોની માં ચોરી મુજબ આખું ગોમ ખાલી થઈ જાય.
આપણે ઘણું પાણી ભેંસ હિંમત ચોરા નહીં, તાન ચોર જ લઈ જાય લાગે યાર.
હા,
સરપંચ ને મળવું જ પડશે આપડે, નહીં જ ચાલે.
હવે આ તો ઘણું પણ આમથી ઓટો લઈને જો, આમથી ઓટો. અરે યાર ભેંસ મને કીધી ના બોલો કે ભેંસ ખોવાની, ભેંસ છૂટી ગઈ હશે યાર ચોક.
પણ યુવાન ખબર નહીં પડતી વધુ પર.
એ હોતા તા કરો યાર, મૂકી દીધું ચોરાઈ જી ના હોય યાર ભેંસ તમારી ના હોય.
પણ ઘણું કોઈ કહેતા નહીં, કોનકી કોનકી વાત રાખ.
અરે ગજબ થઈ ગયું, ગજબ થઈ ગયું, ભેંસે ચોરી થઈ ગઈ મારી તો. હું કર રાતે તો હું પૂરો નાખ્યું છે, પૂરો નાખીને ઘેરે જેવું સારું પૂરો નાખીને તો ઘેર ઊંઘ્યો છું. હારું હવારે વહેલા દોવા ગયો અને ભેંસ આ ચોરી જ થઈ ગઈ યાર. મારે ભેંસ હવારે દોવા ગયો યાર, ભેંસ જ નહીં યાર. હા, ગામમાં જવું પડે, ચોકમાં હારું ભાઈઓ ભેગું થવું પડે મારે, કોક તો નિકાલ લાવવો પડશે વાનું. અરે ચંદુભા, અરે અરે આવો
અરે આવો આવો ગણુભા,
એ ગનુભા,
આવો. હા હું
અરે આવો ગનુભા, બેહો બેહો.
બેહો બેહો ગણુભા બેહો.
અરે હું બી યાર, મારી તો ભેંસ ચોરી થઈ ગઈ હે.
મને ખબર હતા તી યાર, તમે હવારે હોતા નતા બેસો.
ના હોય.
અરે તો તો જ યાર મુકો ભેંસ ચો ને આવી ગઈ યાર.
ચોર લઈ ગયા. ના ના ચોર લઈ ગયા.
અરે એ જ થયું યાર, હું તો બહુ હતી પણ મળી જ ના ભેંસ તો હારી.
પણ આપણે એમ કરો કે સરપંચ ને ભેગા થઈએ.
તે આપણે સર હું હા હું હિંમત કહું છું તાને
હા,
સાચી વાત છે, સરપંચ ના ભેગું થવું પડે યાર.
થવું પડશે.
સરપંચ ને કેવું પડશે કે કોઈક નિકાલ લાવો ગામનું.
હા, સરપંચ ને બોલાવો, સરપંચ ને બોલાવો આજે. મારી ભેંસ જોવો મારે, બીજું કોઈ ના જોવો મારે.
સરપંચ ને બોલાવીએ જ આપડે.
ઈ મોની માં આખું ગોમ વેચાઈ જાય યાર.
હે દૂધ કેટલી કાઢતી હતી મારી ભેંસ યાર.
ચોરીઓ તો હશે. ના ના ગામમાં બોલો ચોરીઓ તો હશે.
સાચી વાત છે, બહુ ચોરીઓ વધી ગઈ યાર.
હા ના અમુક કોક કરો ચોરનું પકડો, નકર સરપંચને કયો તે આપણે ચોરનું
પેલી પાહલી વળમાં પૈસા દાગીના બધું લઈ ગયા તાન.
એવું થયું?
તાન
અરે યાર જો ચોરીઓ થઈ યાર, જોરદાર
બોલો ચોરીઓ તો હશે બોલો.
સરપંચ ને કેવું જ પડશે, નહીં જ ચાલે આ વાત.
ચોરીઓ થઈ.
પૈસા તો પૈસા પણ બેસો લઈ જા નહીં રહેવા દેતા યાર.
સાચી વાત છે યાર.
તાન આ દસ લીટર દૂધ કાઢતી હતી, શું કરવાની?
કશું નહીં રવા દે અમે તો.
તાને
ભેંસ લઈ ગયા.
કોક નિકાલ લાવો સરપંચ ને કહેવાનો.
આ ચોરોનો ત્રાસ થઈ ગયો જબરો.
તાન બોલો
હા, હું તો બંડલ લઈને ફરતો હતો, કયો બંડલ?
અમુ લઈને પડશો
હા, હું લઈને ફર, ભેંસ જ ચોરી થઈ ગઈ, હું કરે કયો?
કેવું કરશું અમે?
નિકાલ લાવવો પડશે વાનો તો, કોક નિકાલ
ઓન
સરપંચ ને ભેગા થઈએ.
લાવવો પડશે.
ઓન તો ભેંસ ઉપર ચાલતું તું બોલો.
સાચી વાત છે યાર, ભેંસ ઉપર જ ચાલતું મારતો.
મને ખબર છે યાર ગનુભા તમારી હું હું યાર.
અને સોમભા
કાલ છેડી ઘઉં ચોરી થઈ જાય તો શું કરશું આપડે? શું ખાશું આપડે?
બધું ચોરી થઈ જશે.
એટલે બબ્બા તમે ના હોય તો સરપંચ ભેગા થઈ જાઓ.
ના ના, આપડે બધા અંગાત જઈએ ભેગા થવા. હું એકલો જાય સરપંચ નહીં કોઈ કી. આપડે બધા ભાઈઓ ભેગા થઈને જઈએ સરપંચ કહેવા.
બધા ભેગા તો થતા હો.
તે આ જો હજી બધા ભેગા કરી સરપંચના ઘેર હેડો, નિકાલ કરી આવવાનો.
હા, બધા ભેગા થઈએ.
સાચી વાત છે, સરપંચ ના ઘેર જઈએ હેડો હજી.
હજી બોલો બધા ભેગા થઈને, બરાબર?
હારો, હજી જઈએ હેડો.
તાની યાર તો હજી ચોરીઓ થશી.
હજી સરપંચ ના ઘેર જઈને જ મીટિંગ કર.
સાચી વાત છે. હારું.
લે બધાના ઘેર ઘેર જ્યાં આવ્યો પણ બધા ચો જતા ને કોઈ દેખાતું જ નહીં આ ગામમાં. શું આમ થઈ ગયું છે? આ ગામના વલ્લા બાજુ જા દે. આ ઈદ બે આવીએ છીએ, મને લાગે છે આ ઉભેટો બધી. જા દે ને આ બાજુ. લે શું આમ બે આવ્યા છો? કોઈને લોકો આવ્યા છો કઉ છે?
અરે આવું યાર, ભેંસ ચોરી થઈ ગઈ યાર મારી તો.
અલે હું તમે વાત કરો, ગામમાં વાળી ભેંસો ચોરી થતી હશે આપણા વાળી.
અરે આ ચોરીઓ તો તમને ખબર જ નહીં.
અલે કશું ના થાય, ચોરીઓ થતી કોના ઘેર ચોરી થઈ ગયો?
અરે મારા ઘેર ચોરી થઈ ને યાર.
અલે તારા ઘેર બે ગોદરો હવે આમાં ભેંસ ચોરી રહે છે, ચોરી થઈ હશે.
અરે હું બોલો, તમારે ખાવા નહીં, ઘેર બે માટલો ને બે ગોદરો અહીં હું.
અલે હું વાત કરતા એ ગામમાં છો તમારે ઘેર કશું છે કોઈ?
અરે આ મારા ઘેર દાગીના પડ્યા તમે જોયા જ નહીં હોય તાર.
અલે કશું છે નહીં, હું વાત કરતા હશો તમે?
અરે હું તમે વાત કરો યાર.
કશું છે નહીં તમારે ઘેર, જોઈ ચોરી થાય.
અરે તમારા ઘેર બે માટલો યાર, બે ખાટલા બે, અને તમે એવું વાત કરો.
ખોટું તમે ગોમના અઢવાડે ના ચલાવશો ગણોબા, તમે ખોટું ગોમના અઢવાડે ના ચલાવશો આ બધું.
તમારા ઘેર સૌ બે માટલો, બે ગોદડીઓ, એક ખાટલો, એક સાપુ.
અલ્યા મારા ઘેર, અલ્યા પણ તમારે એવું થતા ને
તમારે તો ખાવાના ફોફા
તાન આ મારી પંચાયત કરવા આયા ગામમાં કેવું થાય જોતા નહીં?
તમારે છે કોઈ? એટલે ચોરીઓ ચોરી થતી હશે ગામમાં, કોઈને ઘેર કશું છે નહીં, ચોરીઓ થતી હશે વાળી.
ના ના ચોરીઓ તો છે, ના ના ચોરીઓ તો છે.
તમે એવું વાત કરતા છો બધા?
તાન હેડે આવા નવા નવા લુગડા પહેરીને જબ્બા.
તમે ઉભેટો હોય નવરા નવરા વલ્લા આપડે ખોટા બેસી રહ્યા છો હોય કે અમારે તો જબ્બા છે ને એક નંબર. હું તમારે
તાન ના ના
અરે ખાલી તમે લુગડો જ પહેરો, બીજું કોઈ નહીં
તાને અલ્યા તમે
દોઢું દોઢું બોલશો ના
થાય એવું તમારું દી.
શું વાત કરતા છો?
તમે, લડાઈ થઈ જાય ના, દોઢું દોઢું બોલશો ના યાર.
તાને ગામમાં ગામમાં ચોરીની વાત કરો
આ માલ્યો હશે તો ગાભામાં હોય તે પહેરીને આવ્યો હશે દોઢિયો.
તાન
યાર.
ઘરમાં લીધો હોય તો કોકનો મફત થયો.
ગામના અઢવા ચલાવશો નહીં તમે ખોટા બધાને.
અરે
તમે રવા દો
તમે આવો હોય બેહો
ખબર ના હોય તો તું બંધ
બધા,
દોઢા ભાઈ.
થા ને.
રવા દો ભાઈ તમે બધા, કશું નહીં ઘેર.
તમે તો ગુટુબા ને દોઢાબા કેવા પડે, દોઢાબા.
તમે હો
ના ના ગુટુ, અરે આ દોઢા કોઈ ખબર
તાને આમ અડધો કોથળો પડી રહ્યો અને પાછા કે
હું અડધો
પડે ના
અમારે ભેંસ ચોરી થઈ
કોથળો
નો યાર.
ગઈ.
ઘેર આયા છો કોઈ દાડ?
તાને એવું ચોરી હશે, એક સાપડામાં પડ્યા બાકી ભેંસ ચોરી થઈ ગઈ.
એ પે
ચોરી થતી હશે, ભેંસ જ હોય તાને ચોરી થાય કે તમારે?
અરે બે શું નહીં યાર.
ઘરમાં માટલી ધોવા નાખો પેલા.
અલ્યા તમે શું કહેતા ચંદુભા?
ના ના ઘરમાં માટલી ધોવા નાખો, અમારી પંચાયત કર્યા વગર.
ચંદુભા તારે તો રવા જ દે, બોલશો જ નહીં. તમારે તો કોઈ કહેવાય જ નહીં તમને તો.
તાન વરી.
તમારે ઘેર ચોર એવું ચોરી કરવા તમારા ઘરમાં ચોર ને ચોર ને આખા ફરું હું.
તાને હું તમે એવું વાત કરો યાર.
ચોર તમારા ઘેર આવે, ચોર ને આખા ફરું.
અરે અમારે તો કોથરે કોથરા પડ્યા, શું વાત કરો તમે?
અલે અલ્યા તારો બે માટલો અને બે ગોદો ધોન રાખ ને કે એ કોક લઈ જાય એમના ઘરમાં.
અરે દોઢિયો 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 નવા નવા જબ્બા પહેરીને આવો હો, મને તો એવી રીત રહે ને. જો કે અમે ઘેર નહીં જવાનું કે બેહું છે?
જઈએ છીએ અમારે તો, તમે એવું કે બે રહ્યા હતા ને ઘેર જો કે તમે ભેંસ ચોરી જો જો તાને તાને બે રહ્યા છે.
તાન ઘરમાં માટલી હરખી હોતી નહીં, પા પંચાયત કરવા આયા ગામની.
ફૂંચી ખા કશું ના હોય એમાં બે ગયા છે ખોટા.
તાન કેજો કેજો આમ.
ગોમનો વલ્લાનો પોદો તોડ્યો ખોટો.
તાન નવા નવા જબ્બા પહેરીને આવી છે ગામમાં.
તાની હવે નવા જ પેલા પેટી પેક જ પાડવાનું ગોમમાં, ટચ પાડવાનું આપડે તો ગોમમાં.
ના ના ના
એ દોઢા બહુ બોલે એ દોઢું દોઢું.
એટલે તમે બોલશો નહીં સોમભા, તમારે તો પેલી તો ભેંસ ચોરી હોય ને તો તમે હોધવા જો બધા હોય, નવરા બેર્યા
તાને ઘેર પેલું માટલું જ નાખ માટલું તાને ઓ ધો
માટલામાં ચેટલો શેવાળ
આગળ હેડવાન કરો
નહીં,
વાળી છે.
બધા હોયથી.
સરપંચ ના ઘેર મીટિંગ કરવાની છે આજ તો.
જો હેડો, આ તે સરપંચ ના ઘેર જો ને સરપંચ ને બોલાવીને ભેગા કરો બધા.
હા તે હા તે તમે હેડવા માંડો, અમે તો જઈએ છીએ.
જો માર તો કોઈ આપવું જ નહીં આમાં.
અમારી અમારી પંચાયત તમે લેવા કરો છો? ના ના, અમારી તમારે તો ભાઈ કરવાના આવો પંચાયત.
તાન અમે જો પણ આ તો કોઈ નવરા બેર્યા હોય તો કહું, આ તો નવરા બેર્યા હોય તો કહું જોતા આવતા આ
ના ના,
અમે થોડા નવરા
હો
તો
બેસી રહીએ તાન.
હો, નવરા બેર્યા છીએ તમે નવરા બે
તાન તાન
હા તો ઘેર જઈને પેલું ગોદડું
લાગીએ છીએ.
અમે તો હેડ્યા, અમારે તો કોઈ તમારી ભેંસો હોધવા આપવું
આતો જઈને
એ પેલી માટલી તો જો શેવાળા નકલી માટલીમાં
નહીં, મને તો જા દે ઘેર.
જો
હું.
તાન હું હું તો હેડ્યો જ, આ ઉબેટો તમે ઉબેટો જ રહેવાની કોમની.
ઘેર. એ તું દોઢા એ દોઢા
તાન હું કશી જો ઘેર જતા રહો અને ડોશી પેલા જતા રહો.
ના ના, વીસ રૂપિયાનો ચપ્પો ને દસ રૂપિયાનું લઈને આવ્યું છું.
તાન હું આ આવ્યું પાછા. જો જો ઘેર જો બોલ્યા કે નહીં બધા એ. તાન આમ ઘેર કશી ફૂંચી ખા ના પાછી મારી ભેંસ ચોરવાની ને દાગીના ચોરવાની, એટલે હું ચોરવાની હોય તમારે કશું થતો નહીં ઘેર. તાન હું આવી ગયા પા. આ ઉબેટો ને ઉબેટો જ રહેવાની, કશું જવા નહીં ઓન બુદ્ધિ. આ આપણા જેવું નહીં આમ જબ્બા પહેરીને ફરે, આ બંડો ને જરસો પહેરીને આવી ગયા. શું કરશી આ? આ ભાઈ ભેંસ ચોરાઈ ગઈ લ્યો. આ ગનુભા મનુભા બધા નકોમાં આવ્યું જેવું કશું કરી શકવાના નહીં. તાન હું
એના ઘેર કોઈ ફૂંકી ખાવા ના મારે દોઢમાં બોલો દોઢ્યો બહુ દોઢું દોઢું બોલતો હતો દોઢો. ઘેર પેલો બે માટલો છે, એક ગોદરું છે ને એક ખાટલું છે અને એક નાનું સાપરું છે. અમારે બહુ દોઢું બોલે છે દોઢું.
મહિના તો એ માટલી ધોવા છે. ના ના, પાણી પીવાની મહિનો તો માટલી ધોવા છે. બોલો, એના ઘેર કોને જાય કયો?
સાચી વાત છે, બે ગોદડા લઈને ઉઈ રહ્યું કરવા ગયો.
ચોકથી લાવ્યો હતા જબ્બા નવા નવા પહેરીને આવે તે.
અને ડબ્બો એ કેવો હોડાતો તો યાર, ત્રણ દાડે ધોયો ના એવો ખાટો ટાઈ હોડાતો તો ડબ્બો એ.
એને કોણ ધોવા એકલો પડી રહેશે.
એ તો ખાલી મફત નું અંતર માર્યું હે કોકનું.
આ અઠવાડિયે એકના એક જબ્બો પહેર્યો, લાલ લાલ જ લાલ જ કલર ગમે એને, બીજો ગમતો જ નહીં કલર.
ના ના, લાલ ટોમેટા જેવો થયો છે.
તાન ના કેટલી ફેંકી છે આખા ગામની તો ફેંકી છે. જો ને રે સરપંચ હોય એમ.
દોઢું દોઢું બોલા પાવ દોઢ્યો.
સાચી વાત છે,
તાન એ દોઢું જો નાખો, આ ઘૂંટું પર નહીં, દોઢું જ ન રાખો એનો દોઢું પા બરાબર નામ છે એનું યાર. તાન
ઘેર ખાવા કરું એટલું ના પાછા વાત તો કશી કે હું જબરો હું જબરો તો અહીંથી જબરો થઈ ગયો મોટો દોઢે હારા.
એના ઘેર રોજ ખીચડું ખાઈને ઉઈ જાય ને એવું.
કશું છે ના લાવાય ભાઈ, એ ભાઈ ખાલી સોલવાના જ છે, બીજું કશું થાય યાર, હું કશું ઉખડાયું નહીં યાર ગામમાં.
તાન
પછી ઉભેટો કેસી ઉભેટો અમે હું બેઠો છી.
તાન
ઓય કન આઈને અને ઓય કન આઈને તો મોટી મોટી ફેંકશી, અમે પેલું ખાધું ને આ ખાધું ને, ઘરમાં બે ત્રણ લોટા સાસ ખાઈ પીને ઊંઘી જાય એવું ખાતું હે બધું.
ત્યાં રોજ ખીચડું ખાઈને ઊંઘી જાય છે ભાઈ, કોઈ કરતું નથી એને વાતો કરે છે ખાલી.
એ એ તો ઘેર જઈએ ને એનું પોણી ના પીવાય બોલો. ના ના, પોણી તો હા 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 દોઢું દસ માં ચીરા બીરા
સાચી વાત છે યાર.
એટલે એ નહીં માટલીમાં તો શેવાળ વળી છે નકરી શેવાળ, માટલી જ ધોતો નહીં.
પડેલા હોય. ના હોય તાન હું પીવા પોણી કયો? ના મહેમાન આવ્યો તો ઓનો ઓનો મહેમાન ઘેર ના લઈ જવાય બોલો.
પણ કોણ મહેમાન આવે એના ઘેર?
ના જ લઈ જવાય નહીં યાર, મહેમાન ઘેર લઈ જવા તો હોય ના,
કોઈ આવે મહેમાન એના ઘેર?
એટલે સ્વભાવમાં ઠેકોના નહીં હું.
આપણે ના જવાય. તાન
તે દોઢું જ બોલે છે બધાનું.
અરે તાના આમાં ડોશી કેવું વિચાર્યું તું કે એ દોઢિયા હગું બગું ચોક લાવું હારી બારી હોય તો.
એને કોઈ ડોશી એ મફતે ના આલા દોઢ તો.
તમે આ ડોશી કહેતી હતી કે દોઢિયા હગું બગું કરાવો ચોક હોય તો જુઓ.
હા તે વાત એ વાતને જવા દો ને. આપણે ચોરી શું કર્યું આપણે સરપંચનું?
આપણે રાતે મીટિંગ કરીએ સરપંચના ઘેર
હા, રાતે મીટિંગ
તે રાતે આવો,
રાતે સરપંચ
જઈએ છીએ.
રાતે આપણે સરપંચ આવે ને ઘેર તો આપણે મીટિંગ કરીએ.
પાંચીએ ના હે કોક નિકાલ તો કરવો પડે ચોરનો.
લેડો રાતે
લડો તાન.
લેડો તાન.
મળ્યા બરાબર.
રાતે કરીએ હેડો,
હો રાતે મંદિર ભેગા થઈએ.
તાન યાર કોઈ કહું તો પડે નહીં, આ તો ચોરી થાય છે નકર.
કોક કરવું જ પડશે યાર.
આ બાજુ હેડો ના હોય તો હેડો, હું એ મારા ગામમાં આવું છે તે હું એ બસ થઈને
હવે
લડો તો.
માર તો
ચોરી ચોરી થઈ ગઈ
ચોક કરો યાર
કરવું પડશે હો.
યાર, મારે ભેંસનો નિકાલ લાવવો પડે યાર.
તાન યાર. આ તો કોઈ કહું પણ આવું ને આવું તો સુધી ચાલશે યાર. ના ચાલે આવું તો યાર.
સાચી વાત છે યાર, મારે તો
સરપંચ ને
તાન
ભેંસ જોવો જ યાર, મારે સરપંચને વાત
ભેગા થઈ ગયા રાતે સરપંચ
લાલભા આવું ચાલે યાર?
ના ચાલે એ ખરેખર આ બધું
કરવી જ પડશે યાર.
ચાલતું હોય છે, ના ચાલે યાર.
ગામમાં.
તાન હું
ના ચાલે ને યાર,
આ ચોરનું નામ વાપર્યું તો મને તો બહુ રીચ હો.
કશું ના ચાલે યાર.
ચોરનું નામ વાપર્યું તો
એ પેલું બે કોરીનું આવ્યું હતું મારું હારું કેટલું ફેંક્યું જતું રહ્યું.
દોઢ્યું દોઢ્યું માં તો ફેંકી નાખી ગયું.
ચોર તો હાથમાં તો હોજે હોજે પાઈ દઉં આ.
ના ના દોઢ ભા નામ નાખો, દોઢ ભા.
અલે હું એ દોઢ્યું ચાર ગોદરો લઈને હુઈ જાય છે હું.
એ દોઢ્યું બરાબર છે, એ દોઢો
લે યાર, એ જ વાત કહો ને, આપણે દોઢ ભા નામ રાખો આપડે, બીજું કશું નહીં કેવું. નામ નામ દોઢ રાખો એનું.
હા, એ જ રાખો.
દોઢ ભાઈ તો મફરીનું ફોતરું એ ફરે એવું નહીં.
તાન તાન
લડો તાન મળ્યા ચંદુબા હજુ.
સાચી વાત છે.
હા, તમારે ઓમ જવાનું છે, તમે ઓમ છો તાન.
હા,
હા તાન લડો.
આવો
મુએ જઉં તાન
હા
આવો હું
હું એ જાઉં.
મળ્યા અબ્બા
જાઉં તાન મુએ ખબર બબ્બા નેદું તાન.
આવો.
લડો. તો રાત પડી જશે અને આખી રાત બેહી રહું છું ચંદુબા. ચોરને પકડવો જ છે આજ તો રાતે આખી રાત બેહી.
પકડો કી તે યાર, આપણે તો ફૂલ સપોર્ટ છે આપણો તો. પકડો તું તાન.
અરે પકડવા જ છે ને આજ તો યાર.
આજ
હા, મારી ભેંસ લઈ ગયો ને આજ તો ટોટે બોટે ભઈ નાખું, આમ કઈ મેલું ને જો ખાઈ દે.
દસ લીટર તો દૂધ કાઢતી હતી હોવાની ભેંસ.
આ ચોરનો તો જબરો ત્રાસ થઈ ગયો હો ગામમાં.
આ ટિકિટ ને પણ શું કરો?
તાન કોક કરવું પડશે યાર આ ચોરનું, નકર પૈસા જશે ને ભેંસ જોઈ જશે યાર. અમનો અમો તો
સાચી વાત છે યાર.
એ મોનીમાં આખું ગામ એક જ આવ્યું.
તો આખી રાત બેહી રહું.
આજે સરપંચ ને ફેસલો કરી દો આપડે, બરાબર? જે કરવાનું તમારે બોલ દેવાનું, બરાબર? જે કરવું હોય
હમ,
હા સરપંચ ને મળી
નકર
આજે જે છે ને એ સરપંચને કહી દેવું છે ને કે મોનીમાં આખું ગામ એક જ જાય.
જઈએ,
તાની યાર.
આ ચોરમાં ચોર તો ચાર લૂંટીને જતા રહ્યો.
સાચી વાત છે.
આજે તો ગોમ કાન આખા વલ્લભ ભેગા કરીએ, બરાબર ને?
હમ,
મીટિંગ એવી જમાઈએ ને તો જમાઈએ.
સરપંચ ના જોડી જ જઈએ આપડે.
ના ના વલ્લે ને આપણે ચોકમાં જ ભેગા કરીએ ઓટલો.
આવ તો સુધી ચાલે યાર.
આપણે ઓટલો જ ભેગા કરીએ સરપંચ ને.
તાન વળી
પેલા કહેતા વાત સાચી હશે કે ગામમાં ચોરીઓ થાય છે? ના ના, ચોરીઓ તો ના થાય આપણા ગામમાં. આ તો દેવ ફેંકવું બધા એવું નવરા બેલા આખો દાળ ફેંક ફેંક કર્યું વલ્લ. એનો કશું કે આ પેલું ઘરની વાળી કે કે મારી ભેંસ ચોરી થઈ દોઢ લાખની. લે તારા કશું ચાલ લેવાનો ઠેકો નહીં, દોઢ લાખની જોઈએ હશે. એ હુકલી હતી આવી એ હું ખાતી હશે અને ચોરી થાય કોઈ ચોરી ના લઈ જાય. એ પેલા વાહમાં ચોરી હતી ત્રણ લાખની દાગીનો. અલે આ એવું એ વાહમાં જ કશું થાય નહીં, ચોરી ત્રણ લાખની ચોરી થતી હે. એ દાગીના પણ ખૂંચી ખા કશું દોનો નિવારતો નહીં કે દાગીના ચોરી થાય. અરે દાગીના ચોરી ચોરી થતા હશે, કશું થાય ના. લે ઉભેડો જોઈએ અડી પાછી.
એ દોઢિયા પછી બોલ બોલ ના કરે, જતા જવા દે.
અલે આ પાછી ઉભેટું ઉપડી છે પાછી ચોક નવરી.
તાન આ હું બોલતું હશે તું?
અલ્યા તમે હેડો હેડો, અમે નવરી ભેગી રહી છે, હેડો.
તું હેડ આબુ તો અંગાત હેડ અમારા.
એ દોઢિયા આવીએ હેડ મીટિંગમાં.
હેડ હેડ મીટિંગમાં હેડ.
હું મીટિંગમાં એટલે તમારી
હેડ ને
હેડ ને.
નવરી મીટિંગમાં આવીને કરવાનું મારે?
દોઢા.
ના ના, તપ તપ કરતી હતી તે હેડ, અમે જોવું હોય તો તારે તાન
આજે આવું અમે મારા વગર તો બધું થવાનું નહીં તમારે.
હા તો હેડ તાન
હેડ તારા બધી મફરીનું ફોતરું એ ફરે એવું
આવું તો પડશે જ નહીં તાન. હું કર
લોકોના તો જબ્બા પેઈ પેઈ
નહીં.
ના કે તમારે તો કશું ફેંકવાનું ઊંચ જ નહીં હાયા.
ફરતી, લોકોના તો જબ્બા પેઈ પેઈ ફરતી પા.
તારા તો મફરીનું ફોતરું એ ફરે એવું
તાન
તમે હેડો આમાં હેડો કે ને
નહીં.
તમે અને મેળો આ ઘેર પેલા
નહીં કહો પછી તાન
હેડ ના મને તો બહુ રીચર હો.
તાની તાની હું આયા છે પાછા
મારે દોઢું દોઢું જોવો હોય તો આમાં સીધું જોશું હમણાં.
હેડ તને બતાવું સરપંચ ને પા હેડ.
નવરી નવરી પડી ગઈ હતી અમે એની પાછી. લે આ ચંદ્ર, તમે ખોટી મિટિંગો કરો. આ ગોમના તમે અઠવાડિયે થયા છો, કોઈ ચોર બોલ આ નહીં ગોમમાં, ફરી અફવા જ છે બોલો.
અલ્યા દોઢિયા, તું ઘરની બહાર ન્યા કરતો નહીં તો તને તોય ખબર પડે યાર.
અલ્યા મને બધી ખબર, ભલે બહાર નહીં કરતો પણ મને બધી ખબર. આ અફવા જ છે, તમે ગમે એટલું કરો આ મીટિંગ ખોટી કરો બોલો.
એ તો બરાબર હતા બેહો, સરપંચ આવે તો બધું કરીએ છીએ બેહો.
બોલાવો સરપંચ તાન, હું તો હું કહું બીજું તો આ તો અફવા જ છે તાન.
બેહો દોઢભાઈ, દોઢભાઈ બેહો દે
હવે તો.
બેસ્યું તમે બેહો ને, અમારે કોઈ જરૂર નહીં બેહવાની.
તો મગજ નાખા છો કે યાર બે સાઈડ યાર.
અરે બેસ્યું તમે બે બેહો ને, અમારે કોઈ જરૂર નહીં બેહવાની.
અરે દોઢું દોઢું બોલ્યા આગળ બે ને ભાઈ બે
બેન ભાઈ બે લ્યો, બે બે લ્યો.
ચપ ચપ કરી દોઢું બોલ બોલ કર્યા વગર.
અરે ખોટી મિટિંગો બોલો, સરપંચ ને બચાવ ઊંઘવા દો અત્યારે. ખોટું તમે પેલી કરો છો.
કોનો સ્વભાવ ખોટું
હા
આ દોઢું જ છે પેલા ક્યાં આવું જ બોલે બધી વાતો.
આ તો ઊંધો જ પાક્યો હું કેવું.
એટલે આ અફવા ફેલાઈ છે કોને ગામમાં કોને આવા ઘરને બંને બધા જુઠ્ઠા. આમ એની ભેંસમાં તો દમ હતો નહીં, ચોય ચોરી થાય.
ગામની ભાગોમાં બે ગઈ છે અંગા થઈ
અરે હું ભેંસમાં દમ નતો.
અમે એ ચાર આટલી લાવતો હતું, મારે લીટર દૂધ કાઢ્યું કે દસ લીટર દૂધ કાઢે. હા
અરે તું કોઈ દા જોવા આવ્યો તને ખબર હે?
હા હું કશું અમે જોઈ છે ને એ જ નહીં કરતા.
અરે આ પોટલા પોટલા લાવતો હતો હું.
રસ્તામાં કાદેમાં બંધેલી હતી, કાદેમાં આટલા આટલા કાદેમાં બંધેલી હતી કે અમારે દોઢ લાખની ભેંસ, દોઢ લાખની ભેંસ તો અહીં હતી.
હું બંધ થઈ જાવ ને યાર, સરપંચ આવે એટલે બધું નિકાલ થઈ જશે અંદર.
સારું હેડો ને, આવા દો સરપંચ ના આવા દો, વાંધો
બસ બંધ આવે
સરપંચ આવે
હેડો.
એટલે ચોખ્ખો નિકાલ કરવાનો.
તમારો એમ નીકળી જાય ને તાન તાન.
નકર તું ખાલી ખોટી અંદર પહેરે પાહો દોઢ દોઢ.
સારું આવા દો સરપંચ ના આવા દો.
ભાઈ સામું પતી ગયું, બંધ થાક.
હા હેડો.
હા આપણા સરપંચ બોલે હોય જતો હેડો.
હા હા લેડા ને હું સરપંચને બોલાવતો, ગામનો કોઈ નિકાલ તો કરવો પડશે હો ચોરીનો.
હા જો બોલે હેડો, મારો ટાઈમ બગાડ્યા કે તમે તો. તાને
બંધ થાક દોઢ્યા. હું પેલા કહું તું કા ચપ ચપ કર્યું અંદર,
સમજો તો દોઢું દોઢું ના કર્યો ને કે હારે મારો બને નહીં. જો કઈ દીધું આ તને ના હું મીટિંગમાં હાલ જતો રહે ઘેર.
તું એવું કરે છે બેસી થાય ને નહીં જવાનું અત્યારે.
એ ના ના દોઢા ભાઈ બેહો.
તાન આ દોઢું નહીં ચાલે જો, કે તારા મારા નહીં બને.
બે બે
હું ના બનાતો અત્યારે બે ને ભાઈ તું
તાની કદે સંભાવો ને નકર આપણું નહીં બને, આપણું મગજ ફરેલું છે પાછું.
હા હા તમે બેહો તમે બેહો.
પણ તું ઝઘડો કરવા આવ્યો તું બેકને બે તાને યાર તાને વળી એક તો બેકને તાને
તાન હા તે બેજો તમે, હું બેજાય. તાન દોઢો નહીં
ને જવા દે.
બે બે બે.
કરવાનો. તાન હું ગને તું એ કહી દેજે ને.
તો થોડું થોડું કરું તો દોઢું જ કહું તને, બીજું તો કહું તને દોઢ્યો એટલે દોઢ્યો
તાન હું આપણું તો ભમા નહીં મેલે ને ખબર છે ને. તાન હું
તાન વળી
અરે આપણે નિકાલ કરવા આવ્યા થોડા લડવા આવીએ.
કે આપણે નિકાલ તો કરીએ કનુભા.
નકર આપણે તો હાલ હાલ ઉભા થઈને ઘેર થયું જો.
ના ના દોઢા ભાઈ બેહો કે યાર,
તાન
બેહો બેહો.
જફામારી કર્યા વગર.
આવી જાય ઘેર.
તાન ગામના તોરા વચ્ચે બેહું તો કોક થાય એટલે અંગાત થઈ જવાનું. ના ના તાન
એ આ ચંદુબા બંધ થો ને ભાઈ, આપણે નિકાલ કરવાનો છે ચોરનો.
કરી દે ચંદુરાન. તાન હું
અને હું બખાડા કરો છો તમે?
આવો આવો જો તાન શું
બોલાવો સાહેબ ને હેલો ફટોફટ. અમે મારો તો ટાઈમ જ નહીં અત્યારે.
હા હા આવું છે, બધા બોલાવા જશે બપ્પા. એટલે દોઢા તારા હું કામ છે ઘેર?
તાન મારો જેટલું કામ છે ઘેર.
ઈ તારા હું બે માટલો તો હશે ઘેર જઈ.
તાન અમે ગમે જ ના કરીએ પણ તમે જલ્દી સરપંચને બોલાવો, મારા પાસે ટાઈમ નહીં.
પણ દોઢું દોઢું બોલ્યા વગર બંધ થાકી યાર.
આ તો હું આવ્યો ને કે આવું ના તમારી મીટિંગમાં તાન એવું વળી.
તાન વળી હું લેવા આવું પડે ગોમ વચ્ચે વચ્ચે
આ તો
સારું ભાઈ હેડો ને,
બેઠું હોય તો
તમે કીધું આ હેડો તાને, નકર હું તો ના જ પાડતો હતો કે આ અફામાં જો જવાનું ગામની ખોટી ખોટી મીટિંગ.
બંધ થો ને બા. બસ બંધ થો સરપંચ તરીકે નિકાલ કરી આપ.
એ બબ્બા હું થયું છે મને અડધી રાતે ઉઠાડે યાર.
અરે ગામમાં બે બે ચોરી થઈ જશે જોઈ યાર.
તે બેહો ચોરી થઈ ગયો તો હું આચું બેસ્યો ને.
તાર સરપંચ પેલી સેવા કરવાની હોય ને,
અરે સરપંચ તો કોઈ સેવા તો કરું પણ આવી સેવા ના કરું કોઈ, તમારા તો ઉપર બધું
પણ સુવિધા તો ચોરી ના થઈ એના માટે સુવિધા તો કરવી પડે ને બધી લાઈટોની બધી.
લાખો બધી સુવિધા હું એ કરેલી. મારે થોડું બધા ઘેર ઠેકો રાખેલો તે હું બધા ઘેર ઘેર આવીને બેહું તે ભેંસો ચોરે છે તો હું આવું બધા ઘેર, દાગીના છે તો હું આવું.
હા રે એ બધું આજે આપણે મિટિંગમાં જઈએ.
હા હેડો મિટિંગમાં જઈ હેડો, આ તો હેડો આવું હેડો અંગાથી હેડો.
આ તો ચોરનો નિકાલ કરવો પડશે.
હારું નિકાલે કરીએ બધું કરી હેડો તમે હજ્યો તારે.
આ ચંદુભાઈ આપણા ટાટાને તો મોકલો છો સરપંચને બોલાવો તમે યાર.
અરે આવશી યાર સોમભાઈ યાર, તમે ધમાલ ના કરશો. સરપંચ સરપંચ નું ઘર થોડું આટલું પડ્યું યાર, એ તો ઓમમાં આવ્યું છે.
ક્યાંને આવશી તે? તાના ચાના બેસી રહ્યા છીએ હવે કન.
આવશી આવશી યાર, ટેન્શન ના લ્યો છે તમે, નિકાલ થઈ જશે આજે ચોરીનું.
શું આવશી? કરવાનો છે નિકાલ.
લે સરપંચ આવો.
હા સરપંચ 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 આવો.
હા સરપંચ.
આવો સરપંચ, બેહો.
આ સરપંચ ને વચ્ચે બે આવજો પાછા.
બેહો, બેહો સરપંચ.
હું થયું ભાઈ, બોલો હું થયું?
યાર ગામમાં ચોરીઓ થવા માંડી છે બહુ અમુ સરપંચ.
હા, આપણે સુવિધા થઈ ગઈ છે એની પોલીસને આપણે જોઈન કરી દીધી છે, બરોબર?
અલ્યા સરપંચ તમે ખોટું ગયા, આ બધા જુઠ્ઠા માણસો છો યાર.
અરે પણ તું બે કણ બે નેતર ના ના
અલ્યા અલ્યા તું બેન, અલ્યા સરપંચ આ બધા જુઠ્ઠા માણસો છો તમે, ઓન ખોટું પેલા
એટલે બે
આવ્યો તારનો મંડ્યો તે ના તાન પણ બે
આયા છો તાને.
પણ હું થયું પણ એમ તો કેવાય અરે તમ જુઠ્ઠા યાર.
તાન.
અરે યાર આ કે મારા દોઢ લાખની ભેંસ ચોરી થઈ ગઈ. આમાં આને હુકની ભેંસ હતી આવી, ચારે નતું નાખતું કે દોઢ લાખની ભેંસ ચોરી થઈ ગઈ.
હા, એવું
આમાં એની ભેંસ કોણ લઈ જાય ગયો?
અલ્યા પણ સરપંચ આયા બે કણ તું એ તો નિકાલ કરશે નહીં યાર, યાર બે કણ તું
યાર એટલે હું બે પણ મારે તો કેવું પડે ને, તમે તો આખું ગોમ અઠવાડિયે ચડાવ્યું છે.
પણ તને થાય સૌ બે બે આટલો ના ના.
અરે સરપંચ, મારી બેન મુએ કેટલા પોટલા નાખી જાડી બે કરી હતી યાર.
તાન હું
અને આ કે પાતરી હે, ચો પાતરી હે?
હા તે કરો તાર સરપંચ, સરપંચ તમે નિકાલ કરો તાન, મારે તો કઈ બોલવું જ નહીં,
તું કોઈને જોવા આવ્યો તને ખબર પડે ને તને.
અલ્યા ઘણું ને પોકવા દે યાર, તમે બે હક ને તાન.
તમે કરો ને નિકાલ. આ તો કીધું ને કે આ તો માણસો હું ઓળખું છું પહેલાથી.
અરે પણ સરપંચ આયા મન તાકી
સારું હે ને.
હા ચંદુભાઈ, તમે કોક કહો સરપંચ નું કોક.
સરપંચ આપણે કરશું યાર કે ગામમાં બહુ ચોરીઓ થઈ યાર.
હવે પોલીસને જોઈન કરી દીધી છે અને પોલીસ રાતે રેડ નાખે જ છે.
ના ના ઘણું પાણી દસ લીટર દૂધ કાઢતી એ ભેંસી જતી હતી.
તાર બે જતી કહો
આ કે આ તો કે લીટર દૂધ કાઢે.
અલ્યા કશું એ લીટર દૂધ કાઢતી હતી, વાંચો દસ લીટર ની કે હા.
અરે તને હું ખબર, તું જોવા આવ્યો કોઈ દાડ?
અલ્યા અમે રસ્તા ઉપર આટલા ગાડીમાં બે હતી હતી, અમે એ સરપંચ કાઢે દૂધ કહેજો લીટર.
બેહો બેહો શાંતિ બેહો પેલા તમે બેહો.
હા લ્યો ને સરપંચ, આ બે અમે તો લ્યો બે આ લ્યો તાન.
અને આપણા પોલીસને જોઈન કરી દીધી. હવે રાતે એ પોલીસ ફરજ છે, પેટ્રોલિંગ કરે જ છે, બરોબર? અને લાઇટોની સુવિધા થઈ ગઈ અને કેમેરાનું કામ ચાલુ કરી દઈશું કાલે સવારે, બરોબર?
બરાબર સરપંચ,
બરોબર ને?
બરોબર.
Complete complete.
હમ અને આપણે ચોર પકડશું, બરોબર? અને ચોર જે પકડશે ને એને એક એક લાખ રૂપિયા ઇનામ આલશું.
એક લાખ રૂપિયા ઇનામ સરપંચ?
અરે એક લાખ રૂપિયા ઇનામ બોલો, ચોર જે ચોર પકડી લાવવાની ને
હા એવું શું શું પકડવો જ પડશે તારે, ચોર પકડવો પડશે સરપંચ.
કરવાનું જ નહીં હતા.
એક લાખ રૂપિયા ઇનામ મળશે જે ચોર પકડી લાવશે ને એને, બરોબર?
ચંદુભા બોલો.
દોઢેવો ફરજે.
લે સરપંચ પણ તમે એકલા હોય ઇનામ કે ના, આજે ચોર તો સાથ નહીં.
બોલો બોલો. અરે ચોર હોય.
અલે આ હું કે તમને પહેલાથી કહું કે કોઈ ચોર સાથ નહીં, આ બધી અફવા છે ગામમાં.
અલ્યા પણ ચોર હોય કે ના હોય યાર, અમારે એક લાખ રૂપિયા લેવા છે એટલે તારા તો જોવાના હોય એમાં તાન વળી.
હા તે લઈ લેજે તાર, જા એક લાખ રૂપિયા તારા.
પણ તું બે કણે બોલ્યા આગળ બે તાન વળી.
અલે આ સરપંચ હું કહું છું કે કોઈ ચોર નહીં, આ ખોટી અફવા ફેલાઈ છે.
આ સરપંચ તમે છો તો હોય જેટલું બોલો છો ને યાર, અમે તમે ના હોય તો અમારું શું થાય કેજો.
કશું કોઈના હાથમાં સહ નહીં, ચોરનું કશું સહ નહીં.
આ આ દોઢી તું નીપોકવા દે તું. ના ના દોઢી તું નીપોકવા દે તું.
આ બધા ખાલી એમની મફતનું લેવા બેઠા છે બધા.
ઓ મફત તું લેવા પેટ્યા સીધે વાત કરો હતી પણ તો નહીં યાર કમર કોક થઈ ગયા તાન તાન ચોરીનું ચોરીનું તોય રહ્યું પણ તમારું ગોડું ફૂટી જશે એક તો તાન.
તું તો બેસ બેસ, તું તો પેલો એ જ છી તાન, તું તો બેસ બોલ્યા કર. તાન હું
હા ચંદુભા આગળ વાત થઈ ગઈ છે, બરોબર?
હા, વધુ નહીં યાર સરપંચ.
હો ને, એક લાખ રૂપિયા મળી જશે જે ચોર પકડી લાવ, બરોબર?
તાન તમને જેમ યોગ લાગે એમ કરો.
હું જાઉં તાન, બરોબર?
જે કરવું હોય વ્યવહારિક કરજો યાર સરપંચ, અમારા પેટી બોલાવવા આવવું ના પડે તમને.
હા હા, બધું વ્યવહારિક. આ ભાઈ ચિંતા તમે છોડી દો અને બધી હું સુવિધા કરી દીધી છે, બરોબર? અને ઘેર જઈને બધા હુઈ જો, મારે કોમ છે અને કોઈ જવું પડે ને તો મને અડધી રાતે ફોન કરજો, હું હાજર થઈ જાય, બરોબર ને?
સારું સરપંચ, જવું છે તને?
હોવા જાઉં હું,
હા ટાટ ભાઈ, આપણે લેવા તાન સરપંચ ઘેર સુધી હેડો.
લડો લે.
હા સરપંચ, આવજો.
સરપંચ.
હા સરપંચ આવજો તાન, શાંતિ રહેજો.
જવું પડે તો ફોન કરજો અડધી રાતે આવે, બરોબર ને?
હા હા સરપંચ.
આ બધા કહેજો, મારે તો કોઈ જરૂર નહીં.
હા હા હા.
અરે પણ તું બંધ થાક ને.
લે આજ તો ચંદુભા સરપંચે લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે. આજ તો જાગવું પડશે, સોનનું પકડવો પડશે,
આજે તો બે દાડા ઉજાગરો થાય ને તો એવું હતું નહીં યાર. તાન લાખ રૂપિયા પક
તો જાગવું જ પડશે. એવું કેવું?
એટલે તમે હું તમે હું લાખ રૂપિયા જીતશો? તમારા કોમસી પકડવાના છો ને.
એ તું બનતા ને દોઢે વચ્ચે બોલ બોલ કર્યા વગર તાને પછી બોલ બોલ કરે દોઢું.
તાની તમે હું લાખ રૂપિયા જીતવાના છો? કશું સત નહીં તો હું જીતશો? ઓહડો જીતશો? તાની
કોનું બંધ કરો ને, કોનું ભૂડું ફોડી નાખ્યું હું.
હા, તમે કશું જીતવાના નહીં બાપા. મેલો ચાલ ઘેર જઈને ઊંઘી જો બોલે આગળ.
અરે પણ બંધ થાકી યાર, હું મગજમારી કરે. ના ઘણું પાલ આવજો હમણાં.
હા, ધોકા બતાવજો ભાઈ, ચોકન તારે.
બંધ થાક ને બંધ થા. કલાકનું ના ના કલાકનું મંદિર સુધી
હા હા,
લેડો એ હેડો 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 હંગાત હંગાત હેડો.
ભાઈ હેડો, તમારું ભૂડું ફોડું તો પછી.
તમારા માટે તમારો તો મારો તો ટાઈમ બગડ્યો પડે. તાન તાન
હવે તમારો ટાઈમ બગડ્યો છે એમ તો.
મારે કોઈ લાખ રૂપિયા નહીં લે, મારી ભેંસ પાણી લાવો ખાલી.
વાતમાં કોઈ તારી ભેંસમાં હુકલી લકડીને જો અહીં લાવે.
અરે બંધ થાક પણ નક હમણાં જય હમણાં બંધ થા, નક હેડ બોલ્યા વગર નહીં ખબર પડતી, નક દંડો.
તારે શું જોવાનું આવે કે મારી ઉકલી ભેંસ હોય તો તારે તો જોવાનું આવે કે મને
એટલે મારે તો જોવું પડે બધું એ.
તું દોઢે બંધ થા ને તો તારું કોઈ વાપરવાનું નહીં મારે.
અરે આ દોઢું દોઢું બોલાવવામાં બોડું મેળ્યો તમે સીધું થઈ જાય.
તમે હેરાન કે
હા, અડધી રાતે કોણ ફરે હારું લાગે? પેલું ચોર અચ્છા લાગુ બધવા દે હતી લાગે ચોર લાગે હારો. સોંભા પાન જવા દે. હું પચાસ પચાસ હજાર લેવા પડું, પણ સોંભા પાર્ટનરશીપ બનાવવી પડશે, નકર એકલા બુદ્ધિ તો કશું થાય એવું નહીં. સોંભા પાન જવા દે હારું.
ચોરી કરવા બેઠા છે. ના ના, અમારા ગામમાં ચોરી કરવા બેઠા છે.
અલે હું શું લે, હું શું લે.
અરે લે, આ તો અવાજ ઓળખી તો લાગે સોમભા. અરે આ તો ગનુભા છે યાર.
અલે યાર, ટોટે તોડી અલે
અરે આ તારી, હા હા હા, ગનુભા એ હાલત કરી યાર અમે તો તમારી.
અલે યાર, ટોટે તોડી નાખે તો એ તો માં.
હું કહું અત્યારે અત્યારે એવું કરતા અડધી રાતે યાર.
અલે એવું કરે યાર, લાખ રૂપિયા લેવા આવ્યા હતા,
ઓહો, લાખ રૂપિયા લેવાતા છે યાર.
ચોર પકડવા આયા હતા.
ચોર પકડવા આવ્યા તો યાર.
હા, તો ઉઠીને આવશો નહીં, નકર મરી જશો દૂર.
તારામાં હાથ રહી જાય નકર ચંદુ પાસે નકર પાડી દો હોત.
જોરદાર આવ્યો છે યાર તારે તો.
હા લેડો, આપણે બધા ભેગા થઈને ચોરને પકડીએ.
તાની યાર આવું ના કરશો. ચોરમાં ચોરમાં આપણા માણસો ખોવશી યાર. આપણે આવું કરવું નહીં, સરપંચને જવા દો. ના, આપણે આવું કરવું. આ પૈસા તો ના ના હું કરાવ્યું જોયું, હાથ પર તોડી નાખ્યા ને. આ લાલચમાં લાલચમાં તો આવું થાય ને યાર ગનુભા.
પૈસા લેવા ના જશો ને તો આપણો માણસ કોઈ બેસ્યો દો.
તાન
તાને પૈસામાં પૈસામાં તો આપણે તમે મરી જાવ તો હમણાં.
સાચી વાત છે યાર, સાચી વાત છે યાર.
શું સાચી વાત છે?
તાન
આ તો ઉઠીને નહીં પડું રાતમાં કોઈ દાડ.
એ તો એ તો બચી જાય કયો, મોઢું ગાડી દો નકર પાડી દે હોય. ના ના
પાડી જ દેવા દો રાત તમે બોલો.
યાર તારે તો જોરદાર આવ્યો, કોઈ બાકી નહીં મેલ્યું યાર. મારા ટોટે જુદા કરી નાખો.
એ તો કેવા મોઢું ખોલીને જોયા તમને, નકર તમારા ટોગા ભાગી ગાલો તમે તો.
ના, આવું ચાદરું બાદરું ઉઠી નહીં આવવાનું યાર રાતી.
તાને તાને પૈસા
હું આ પૈસા તો યાર તાન વળી
અલે હું કહું હંતાઈને જાઉં યાર.
લે હું યાર તમે
હું જાઓ જોયો ને ઘણું બા, તારે તો એકલું નહીં પણ રાતે ઓઢીને નકર મરી જશે દ્યો.
સાચી વાત છે યાર તમારી તો.
તાને
લે ગનુભા, પેલું કોણ ફરે હારું?
અરે ઓલી યાર,
હા, લાગે ચોર જ લાગે બોલો.
લેડો પકડી હાથ તો
એવું જ લાગે.
હેડો સરપંચ પાન લઈ જઈએ, તઈ ભાગ કરી દેશું યાર લાખ રૂપિયાને.
હો
હવ
તાન હેડો હેડો હેડો.
હો હો હેલો આવો.
પકડીને ઠોકી દો રાત તો.
ના ના, ચોરી કરવા અમારા ગામમાં ચોરી કરવા હે.
અમાર
ના ના
ચોરી કરવા આવ્યો. ના ના,
લે ચિયા માર લે લે ચિયા છે.
લે તો બસ હોત કહું કોણ હલે? અલે આ તો દોઢ હલે.
અલે તમે, લે ચંદુ તમે,
દોઢે તું અડધી રાતે એવું કરવું હોય કન?
અલે હું તો લાખ રૂપિયા ચોર પકડવા આવ્યો, લાખ રૂપિયા ઇનામ હતું તે.
અમાર ટોટે બોટે ભાઈ જાવ તું લાખ રૂપિયા.
લે તમે તો ભાગી ગાલ્યા કે બીજું કોઈ?
અલે તું તો માનતો નતો ને.
લે જે તમે તો શું કર્યું?
આ તો બહુ ફેંકતો હતો ને.
લે આ પણ સરપંચ આજે ઇનામ તો હું તો ઇનામ લેવા આવ્યો તો લાખ રૂપિયાનું.
સોંપા જોયું લાખ રૂપિયા લેવા આવ્યા છે, અમાર ટોટે બોટે ભાઈ જાવ.
મોહન તો દોઢું દોઢું પાછા.
લે
લે ભાગી નાખે કે બીજું કોઈ થાય તો? લે
તાને
હા, ઉભો કરો સોંપા, ઉભો કરો ને.
તારું ઉભો નહીં થાતું.
ઊભો કરો, ઊભો કરો દે.
હારા ઘેર લઈ જઈએ.
લે આ ઉભો નહીં થાતું. લે લે તારું લે આ પણ હું સરપંચ આવ્યું તો લેવા આવ્યો લાખ રૂપિયા.
જોજે આ પૈસા લેતો લાખ રૂપિયા લેવા હેડ્યા. ના ના, લડો સોંપા.
તને તો ચોર સમજ્યા હતા
તાન હવે તો
તમે તો ક્યાં જુદો કરી નાખ્યો મને.
આ પૈસામાં પૈસામાં તો ગનુભાને માર્યા.
હા
તાન તમે રહી જાય ને કે તમારે ટોટે જુદા થઈ જવા.
આ પૈસા લાલચ બહુ સારી નહીં.
તાન
લે પણ મને લાલચ હતી એવું કરે ગયો.
આ સરપંચ આમાં પોલીસ ને આલ દે તો પોલીસ હોશે આપણને હોતું, નકા એક એક માણસ હોતો થશે આપણામાં.
તાને એક આદો મરી જશે તો શું કરશું?
તાન
લે આ વાત તો સાચી છે હો.
તાને
લાખ રૂપિયા લેવા હેડે આયા છે.
લે મને લાલચ છે લાખ રૂપિયા ને એવું કર્યું ગયો. મોહન તો નતો પણ લાલચ લાખ રૂપિયા હતી એટલે પછી આવું પડ્યું.
અમે ટોટે જુદા થઈ જવા તમે લાખ રૂપિયા લાખ રૂપિયામાં.
એટલે જુદા થઈ ગયા કે બીજું કોઈ?
અરે મને સોમભાઈ ના ચંદુભાઈ એવું માર્યો, મારે ટોટે જુદા કરી નાખે એવું
આ ગનુભાઈ પૂછો.
આ તો ક્યારે હું બધું ભાજી ગાલ્યો મારે ટોગા મોગા.
હતું. મારે એવું જ કર્યું છે, બોલજો.